નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરના બાપા સીતારામ ચોક સહિત જુદા જુદા વિસ્તારોમાં કચરો અને ગંદકી ફેલાવનાર વેપારીઓને વિજિલન્સ દ્વારા દંડ ફટકારવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ગટર તેમજ કચરો અને ગંદકીના પ્રશ્નને લઈને લોકો પરેશાન છે, જેને લઈને આજે અચાનક જિલ્લાના અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. જેમાં તળાજા શહેરના બાપા સીતારામ ચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં સવારથી લઈને બપોરના 12એક વાગ્યા સુધીમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં આજે પ્રાદેશિક કમિશનર કચેરી ખાતેથી અધિકારીઓની વિજિલન્સ તપાસ કરવામાં આવી હતી, જેમાં સફાઈ તથા ગટરના પ્રશ્નો હલ કરવામાં આવ્યા હતા. તેમજ રૂબરૂ સ્થળ પર તપાસ કરી તેમનો ઉકેલ કરવામાં આવ્યો હતો. તેમજ શહેરી હેલ્થ બાયલોઝની અમલવારી કરવા તથા ડસ્ટબિન ન રાખવા બદલ અને જાહેરમાં ગંદકી કરવા બદલ અમુક વેપારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. તેમજ તળાજા શહેરના અમુક પોઈન્ટ પર નિર્મળ ગુજરાત અંતર્ગત 8 પોઈન્ટ પર બ્યુટિફિકેશન કરવામાં આવશે, જે સ્થળ પર તપાસ કરવામાં આવી હતી. એટલે કે જ્યાં કચરાના ઢગલા જોવા મળે છે તે જગ્યા પર આરામથી બેસી શકાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. આગામી સમયમાં 15મી ઓગસ્ટની ભાવનગર જિલ્લા કક્ષાની ઉજવણી તળાજા ખાતે કરવાની હોય, જેને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અચાનક વિજિલન્સ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા કચરો અને ગંદકી ફેલાવતા વ્યક્તિઓમાં ફફડાટ ફેલાયો હતો અને અચાનક નગરપાલિકાની મુલાકાત લેવામાં આવતા કર્મચારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. SAMRAT SAMACHAR, તળાજા.